સુરેન્દ્રનગર ખાતે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સેમિનાર બે હજાર પચીસ યોજાયો. સુરેન્દ્રનગર લોહાણા મહાજન વાડી ખાતે શૈક્ષણિક સેમિનારનું આયોજન. તો પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા VISHWAKARMA વંશજના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભ પહેલા પહલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃતકો માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તો શૈક્ષણિક સેમિનાર કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપરાંત કેટલાક સૂચનો, દ્રષ્ટાંતો વાલીઓ અને વિદ્યાર્થીઓને અપાયા. તો શૈક્ષણિક સેમિનાર કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો, હોદ્દેદારો, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર ખાતે બાલા હનુમાનજી સામે આવેલ લોહાણા મહાજનવાડી ખાતે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ હેડ ઓફિસ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાના LUHAR SUTHAR જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સેમિનાર બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભ પહેલા પહલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃતકો માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાદમાં સેમિનારને ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો, હોદ્દેદારોની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો કે જે સેમિનાર દરમિયાન ધોરણ દસ અને બાર અને સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓના કારકિર્દીલક્ષી ડર અને મૂંઝવણ તેમના ભવિષ્યના મહત્વના નિર્ણયથી આડે ન આવે તે માટે યોગ્ય કારકિર્દી ઘડતરના પ્રાપ્ત વૈકલ્પોમાંથી શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરવો જોઈએ અને યુવા વર્ગને યોગ્ય સમય યોગ્ય માર્ગદર્શન મળી રહે તો એ VISHWAKARMA વંશજોને રાષ્ટ્ર માટે વિકાસનું નવતર સેતુ બનાવવાની મમતા ધરાવે છે. તો આ કારકિર્દી માર્ગદર્શન સેમિનારમાં પાયાનું માર્ગદર્શન આપવા માટે ડોક્ટર પંકજભાઈ મિસ્ત્રી દ્વારા સાંપ્રત સમયમાં શિક્ષક પુનિતભાઈ રાવલ દ્વારા યુવા ચેતનાનો આધાર, જયદીપભાઈ વ્યાસ દ્વારા કારકિર્દી વિકાસમાં વાલી એક માર્ગદર્શક અને પ્રેરક કાંતિભાઈ પીઠવા દ્વારા પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટની માહિતી, ડોક્ટર રમેશભાઈ દાવડા દ્વારા કોમર્સ લાઇન અંગેની માહિતી, ડોક્ટર દિવ્યેશ વાઘેલા દ્વારા એન્જિનિયરિંગ ધોરણ બાર પછી સરકારી વિવિધ યોજનાઓ, ડોક્ટર વનરાજભાઈ ડોડિયા દ્વારા ડિપ્લોમા એન્જિનિયરિંગ માહિતી, કારકિર્દી બનાવવા બનાવતા રાખવાની સાવધાની, વિપુલભાઈ પરમાર દ્વારા મેડિકલ લાઇન અંગે માહિતી, તો એડવોકેટ જયમીનભાઈ SUTHAR દ્વારા લો ફિલ્ડ, સીએ, સીએસ જેવા વિષય ઉપર જરૂરી નિપુણ વક્તાઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સોથી વધારે વિદ્યાર્થીઓએ આ શૈક્ષણિક સેમિનારમાં ભાગ લીધો હતો. શૈક્ષણિક સેમિનાર કાર્યક્રમમાં જ્ઞાતિના આગેવાનો, હોદ્દેદારો, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન તેજલબેન પીઠવા અને અશોકભાઈ પીઠવા દ્વારા કરવામાં આવ્યું હતું કે જે શૈક્ષણિક સેમિનારને સફળ બનાવવા માટે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના સુરેન્દ્રનગર જિલ્લા હેડ શાંતિલાલ પીઠવા, મોરબી જિલ્લા હેડ હરીશભાઈ પીઠવા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. દર્શન મિસ્ત્રી, લખતર.
આજરોજ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર ખાતે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના દરેક ગામેથી લગભગ સો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ રજીસ્ટ્રેશન કરાવડાવી અને આ સેમિનારની અંદર પોતાના વાલીઓ સાથે ભાગ લીધો અને આ સેમિનારના દરેક વિદ્યાર્થી વિદ્યાર્થીનીએ તેમજ તેમના મા બાપને, એમના પેરેન્ટ્સને દસ નવથી દસ શૈક્ષણિક ક્ષેત્રે બહુ આગળ માહિતી ધરાવતા દરેક નિષ્ણાંત વક્તાઓ તરફથી સમગ્ર વિદ્યાર્થી આલમને સારી રીતે શૈક્ષણિક માટેની સલાહ આપવામાં આવી. ભવિષ્યમાં કઈ રીતે આગળ વધવું, કઈ લાઈન લેવી, કઈ રીતે કોલેજમાં કે પહેલાંમાં એડમિશન લેવું, કઈ લાઇનમાં એડમિશન લેવું, એ બધી સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને સમગ્ર આ વિદ્યાર્થી આલમ અને એના પેરેન્ટ્સને આ માહિતીથી માહિતગાર કરવામાં આવ્યા. અને એ પ્રોગ્રામ અમે સુરેન્દ્રનગર ખાતે ખાસ કરીને એટલા માટે સિલેક્ટ કર્યો કે જનરલી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌરાષ્ટ્ર LUHAR SUTHAR ના પોપ્યુલેશન ઘણું વધારે હોય, ત્યાંના વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધારે હોય અને આ વિદ્યાર્થીઓને માહિતી સારી રીતે મળી રહે એ હેતુથી અમે આ સેમિનાર સૌરાષ્ટ્ર અરે સુરેન્દ્રનગરમાં કરવાનું નક્કી કર્યું અને એનો લાભ દરેકે લીધો. બધા જ બહુ સારી રીતે બધાએ આનંદપૂર્વક આ ભાગ લીધો અને અમે આ બધા કાર્યક્રમ પૂરો થતાં સમગ્ર સમાજે અને સુરેન્દ્રનગર, જોરાવરનગર આજુબાજુના ગામના જ્ઞાતિ આગેવાનોએ પણ આમાં સાથ સહકાર આપ્યો, ત્યાંના પ્રમુખોએ સાથ સહકાર આપ્યો અને એ બધાના સાથ સહકાર થકી આ કાર્યક્રમ સફળ રીતે પૂરો કર્યો અને સાથે ભોજન લઈ અને આ આ પ્રોગ્રામનું અમે સમાપન કર્યું. જય હિન્દ, જય VISHWAKARMA.
પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યક્ષેત્ર ગુજરાત, હેડ ઓફિસ અમદાવાદ દ્વારા આજરોજ તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવારના રોજ સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ LUHAR SUTHar સમાજના વિદ્યાર્થી મિત્રો સાથે રજિસ્ટ્રેશન કરાવી વિદ્યાર્થી મિત્રો અને તેઓના વાલી સાથે આજ રોજ લોહાણા મહાજનવાડી, વાદીપરા, સુરેન્દ્રનગર ખાતે શૈક્ષણિક સેમિનાર બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
શૈક્ષણિક સેમિનાર એ આગલા વર્ષે પણ અમે કર્યું હતું અને આ અમારું આ વર્ષનું બીજો શૈક્ષણિક સેમિનાર છે. સુરેન્દ્રનગર જિલ્લાની પસંદગી એટલા માટે કરવામાં આવી કે સુરેન્દ્રનગર જિલ્લામાં LUHAR SUTHAR કુળના ઘર કુટુંબની સંખ્યા વધારે છે અને તેમજ શિક્ષણ માટેનો વ્યાપ્ત પણ અહીંયા વધારે છે. વિદ્યાર્થી મિત્રોની સંખ્યા વધારે હોવાના કારણે અમે સુરેન્દ્રનગર જિલ્લો પસંદ કર્યો. સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લો એ મોરબી, લખતર, લીંબડી, ચોટીલા એવા અનેક ગામમાં નાના મોટા ગામ સાથે સંકળાયેલો છે, જેથી અને કનેક્ટિવિટી ટ્રાન્સપોર્ટેશનની એ સુરેન્દ્રનગર શહેરમાં વ્યવસ્થિત મળી રહે તે અર્થે અમે આ સ્થળને પસંદ કર્યું છે. આજના આ શૈક્ષણિક સેમિનારમાં ગુજરાતભરના આપણા VISHWAKARMA LUHAR સમાજ સિવાયના પણ વક્તાઓએ ખૂબ જ સાથ સહકાર આપેલો છે. તેઓનો પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ ખૂબ આભાર માને છે. પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રયત્ન એ રહ્યો છે કે ધોરણ દસ, ધોરણ બાર, એન્જિનિયરિંગ કોલેજ જેમાં ડિપ્લોમા, ડિગ્રી તેમજ એમબીબીએસ, યુપીએસસી, જીપીએસસી તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની સંપૂર્ણ વિદ્યાર્થીઓને માહિતી મળી રહે અને તેઓ તેઓમાં જાગૃતતા આવે એ અર્થે આ શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ આવનાર સમયમાં પણ આવા શૈક્ષણિક સેમિનાર કરતું રહેશે અને કરતું જ રહેશે. આપ સર્વેને અમને જે આ સેમિનારમાં સાથ સહકાર આપ્યો અને ખાસ કરીને અમારા સુરેન્દ્રનગર જિલ્લાના હેડ શાંતિલાલ સિયાણીવાળા તેમજ મોરબીના હેડ શ્રી હરેશભાઈ પીઠવા તેમજ લોકલ એડમિન ભાઈઓએ આ સેમિનારને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી છે. તે બદલ હું પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના સર્વે સભ્યો વતી તેમજ પીઠવા પરિવાર વતી સર્વેનો આભાર માનું છું. સાથે સાથે અમારા આમંત્રણનો સ્વીકાર કરી LUHAR કુળના ગામે ગામ અને શહેરથી પધારેલા આપણા સમાજના દરેક જ્ઞાતિ અગ્રણીઓનો, ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય VISHWAKARMA.